તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને ચટપટા, જે લગ્ન પ્રસંગમાં બનતા હોય અને હોટલમાં મળે તેવા પરફેક્ટ એવા જ દહીં વડા બની અને તૈયાર છે. તો છે ને એકદમ ટેસ્ટી.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
દહીં વડાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી.
આજે આપણે બનાવીશું દહી વડા. તો દહી વડા બનાવવા માટે આપણે અડદની અને મગની ફોતરા વગરની દાળનો ઉપયોગ કરીશું. એ 1 કપ અડદની દાળ લીધેલી છે અને 1 કપ આપણે મગની દાળ લીધેલી છે. તો મગની દાળ આપણે ફોતરા વગરની લીધેલી છે. તો આપણે મગની દાળ ફોતરા વગરની આવે તેનો ઉપયોગ કરવાનો. તો આપણે મગની અને અડદની દાળમાંથી દહીંવડા બનાવીશું. તો દહીંવડા છે તે એકદમ સારા ફૂલશે અને સોફ્ટ એવા બનશે. તો આપણે જે આ માપ છે તે એકદમ પરફેક્ટ લીધેલું છે. તો આપણે 1 કપ મગની દાળ અને 1 કપ અડદની દાળ લીધેલી છે. તો તમે મગની દાળ, અડદની દાળ અને ચોખાનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે ચોખાનો ઉપયોગ નથી કરેલો. જો તમારે આમાં ચોખાનો ઉપયોગ કરવો હોય તો તમે 1 કપ ચોખાનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે બંને દાળને મિક્સ કરી લેશું. મિક્સ કરી અને સારી રીતે ધોઈ લેશું. તો આપણે આ બંને દાળને મિક્સ કરી અને પલાળીશું. તો પહેલાં આપણે દાળને સારી રીતે ધોઈ લેશું. તો દાળને આપણે આ રીતે 2થી 3 પાણીએ સારી રીતે ધોઈ ત્યાર પછી આપણે પલાળીશું. તો દાળને આપણે સારી રીતે ધોઈ લીધી છે. તો દાળને આપણે પલાળી દેશું. તો દાળ આપણે 3થી 4 કલાક માટે પલાળીશું. તો દાળમાં આપણે દાળ ડૂબે તેટલું પાણી ઉમેરવાનું. પાણી ઉમેરી અને 3થી 4 કલાક માટે આપણે રેસ્ટ આપી દઈશું. 3થી 4 કલાક આપણે દાળ પલળશે તો દાળ એકદમ સારી એવી પલળી જશે. તો તમે જુઓ છો કે આપણી દાળ 4 કલાકમાં એકદમ સારી એવી પલળી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે દાળ પરફેક્ટ એવી પલળી ગઈ છે. તો દાળમાંથી આપણે પાણી કાઢી લેશું. તો પાણી કાઢી અને દાળને આપણે પીસી લેશું.
તો આપણે આ રીતે દાળમાંથી પાણી કાઢી અને દાળને પીસી લેવાની. તો દાળને પીસવામાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નહીં કરવાનો. આ રીતે થોડી થોડી દાળ પીસી લેશું. તો આપણે આ દાળ પીસવામાં આપણે પાણીનો જરાય ઉપયોગ નથી કરવાનો. તો પાણીના ઉપયોગ વગર જ આપણે દાળને પીસી લેશું. તમે જુઓ છો કે આપણે એકદમ સારી એવી દાળ પીસાઈ ગઈ છે. તો દાળને આપણે આ રીતે પાણીના ઉપયોગ વગર જ પીસી લેવાની. તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે બધી જ દાળને પીસી લેશું.
આપણે આ પીસેલી દાળને મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું. તો તમે જુઓ છો કે દાળ આપણે એકદમ સારી રીતે પીસી લીધી છે. તો આપણે આ રીતે દહીંવડાનું બેટર થીક રાખવાનું, તેને પતલું નહીં કરવાનું. તો આ રીતે આપણે બેટર પીસી અને આપણે તૈયાર કરેલું છે, તેને આપણે 2 કલાકનો રેસ્ટ આપી દેશું. તો આપણે 2 કલાકનો રેસ્ટ આપી ત્યાર પછી આપણે વડા બનાવીશું. વડા એકદમ સારા ફૂલશે અને એકદમ પોચા થશે. તો આપણે 2થી 3 કલાક જેવું થઈ ગયું છે અને આ રીતે આપણે દાળ પીસી અને 2થી 3 કલાકનો રેસ્ટ આપીશું તો આપણું બેટર એકદમ સરસ ફૂલી જશે. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ સારું એવું ફૂલી ગયું છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. દહીંવડાના વડા બનાવવામાં આપણે એક ચપટી જીરું ઉમેરીશું. તો જીરું છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો આપણે અડધી ચપટી જેટલા સોડા ઉમેરીશું. તો સોડા છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને પણ તમે સ્કીપ કરી શકો છો. તો આપણે હાથની મદદથી પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી અને 2 મિનિટ આ રીતે આપણે ફેટી લેશું. તો આપણા વડા એકદમ સરસ ફૂલેલા, પોચા અને જાળીદાર વડા બનશે. તો આપણું વડાનું બેટર એકદમ પરફેક્ટ એવું બની અને તૈયાર છે. તો તેલ ગરમ થાય એટલે આપણે વડા બનાવી લેશું. એ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે વડા તળવા માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખીશું. આપણે તેલને પણ મીડિયમ ગરમ કરવાનું. મીડિયમ તેલ ગરમ કરી અને વડા આપણે તળી લેવાના. વડા જો આ રીતે આપણે તળીશું તો વડા એકદમ સારા ફૂલશે અને લાલ નહીં થાય. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે વડાને તળીશું. તો વડાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળીશું, તેથી એકદમ પરફેક્ટ એવા જ વડા બનશે. આપણે આ વડા તળતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની. મીડિયમ ગેસની ફ્લેમ રાખીશું તો વડા એકદમ સરસ ફૂલશે અને જાળીદાર વડા બનશે અને જરાય લાલ પણ નહીં થાય. તો એકદમ પરફેક્ટ જે આપણે રસોઈયાની ટિપ્સથી આપણે બનાવીશું. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે જો તમે દહીંવડા બનાવશો તો દહીંવડા પરફેક્ટ એવા જ બનશે. તો તમે જોઈ શકો છો કે આપણા વડા એકદમ સરસ પરફેક્ટ એવા જ બને છે. તો આ રીતે આપણે બધા જ વડાને આપણે તળી લેશું. તળી અને આંગળી હતપ ગરમ પાણીમાં ઉમેરી દેશું. તો પહેલાં આ રીતે બધા જ વડા તળી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે દહીંવડાના વડા આપણે બધા જ તળી અને તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, તો વડા આપણા એકદમ સરસ ફૂલેલા અને જાળીદાર. તો આપણે વડાને તોડી અને જોશું.
તો તમે જુઓ છો કે vada આપણા એકદમ સરસ જાળીદાર અને ફૂલેલા છે. જો તમે આ રીતે vada બનાવશો તો એકદમ પરફેક્ટ vada જ બનશે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ જાળીદાર. તો આપણે આંગળી હતપ પાણી ગરમ કરવાનું. આંગળી હતપ પાણી ગરમ કરી અને વડાને આપણે તેમાં ઉમેરી દેવાના. તો આ બધા જ વડાને આપણે ઉમેરી દેશું. તો આ રીતે આપણે vada પાણીમાં ઉમેરી અને વડાને આપણે પાણીમાં 10 મિનિટ રહેવા દેશું. તો આપણે vada પલળે ત્યાં સુધીમાં આપણે વડાનું દહીં તૈયાર કરી લેશું. આપણે દહીં વડા બનાવવા માટે આપણે 1 લીટર દહીં લીધેલું છે. તો આપણે દહીં વડા બનાવવામાં આપણે મોળા દહીંનો ઉપયોગ કરવાનો. તો આપણે આ દહીં છે તે એકદમ સાવ મોળું લીધેલું છે. આ દહીંમાં ખાંડ ઉમેરી અને દહીંને આપણે સારી રીતે ફેટી લેશું. ફેટી અને દહીંને આપણે લિક્વિડ તૈયાર કરી લેશું. તો દહીંને આપણે મોટા બાઉલમાં ઉમેરી દેશું. તો દહીં હંમેશા આપણે આ રીતે મોટા વાસણમાં ઉમેરી અને ફેટી લેવાનું. તો દહીંમાં આપણે 1 ચપટી મીઠું ઉમેરીશું. 3 ચમચી જેટલી આપણે દળેલી ખાંડ ઉમેરીશું. તો દહીં આપણે જે પ્રમાણે ખાટું હોય તે પ્રમાણે આપણે ખાંડનો ઉપયોગ કરવાનો. તો આપણે મોળું દહીં હોય તો આપણે ખાંડનો ઉપયોગ ઓછો કરવાનો અને જો ખાટું દહીં હોય તો ખાંડનો ઉપયોગ થોડો વધારે કરવાનો. તો આપણે 3 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને વિસ્કરની મદદથી આ રીતે 2થી 3 મિનિટ આ રીતે દહીંને ફેટી લેશું તો દહીં એકદમ સાવ લિક્વિડ થઈ જશે. તો દહીંને આપણે આ રીતે ફેટી અને એકદમ સાવ લિક્વિડ તૈયાર કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે દહીંને આપણે ફેટીને એકદમ સાવ લિક્વિડ જેવું તૈયાર કરી લીધું છે. તો દહીંને આપણે આ રીતે ફેટી અને લિક્વિડ તૈયાર કરી લેવાનું. તો દહીં ફેટવામાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરવાનો. તો તેમાં આપણે ખાંડનો ઉપયોગ કરી અને આ રીતે આપણે દહીંને ફેટીને તૈયાર કરી લેવાનું. આપણે દહીં વડા બનાવવા માટે આપણે ગળ્યું દહીં તૈયાર છે. દહીં વડા સર્વ કરી લેશું. તો આપણે વડાને પાણીમાંથી કાઢીને આ રીતે આપણે હાથની મદદથી આ રીતે દબાવી અને પાણી કાઢી લેવાનું. પાણી કાઢી ત્યાર પછી આ રીતે આપણે vada તૈયાર કરી અને સર્વ કરવાના. આ રીતે બધા જ વડાને આપણે પાણીમાંથી કાઢી, પાણી નિતારી અને સર્વ કરી લેશું. બધા જ વડાને આપણે તૈયાર કરી અને ઉપરથી આપણે દહીં સર્વ કરીશું. જો તમને આ દહીં વડાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો દહીં વડાને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે મીઠી ચટણી ઉમેરીશું.
આપણે લીલી ચટણી ઉમેરીશું. જો તમારે લાલ ચટણીનો ઉપયોગ કરવો હોય તો તમે લાલ ચટણીનો પણ ઉપયોગ કરી શકો. આપણે એ ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું, દાડમના દાણા. તો તમે જોઈ શકો છો કે આપણા એકદમ ટેસ્ટી અને ચટપટા દહીંવડા બની અને તૈયાર છે. આપણે ઝીણી સેવને સ્પ્રિંકલ કરીશું. તો સેવ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો. જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને ચટપટા, જે લગ્ન પ્રસંગમાં બનતા હોય અને હોટલમાં મળે તેવા પરફેક્ટ એવા જ દહીંવડા બની અને તૈયાર છે. તો છે ને એકદમ ટેસ્ટી છે ને એકદમ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવા. તો આ દહીંવડા છે તે દાંત વગરના પણ ખાઈ શકે અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે દહીંવડા બનાવવાની ટ્રાય કરજો.